ગઢડા સર્વોપરી ગૌશાળામાં અષાઢી બીજના પાવન અવસરે સંજય ભગત દ્વારા ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 લાખ મહામંત્રનું અનુષ્ઠાન સંપન્ન. છેલ્લા ઘણા સમયથી ગઢડા સર્વોપરી ગૌશાળા દ્વારા સામાજિક, ધાર્મિક અનેકવિધ કાર્યો કરાઈ રહ્યા છે અને તાજેતરમાં જ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા ગઢડા સર્વોપરી ગૌશાળાના અને પાર્ષદ સંજય ભગત દ્વારા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રાના પવિત્ર પ્રસંગે ગઢડા શ્રી સર્વોપરી ગૌશાળામાં અનુષ્ઠાન ચાલતું હોય, જેમાં આજરોજ અષાઢી બીજના અને ગુરુ પુષ્પામૃત સિદ્ધિ યોગ હોવાથી આજના પવિત્ર દિવસે વડતાલ ગાદીના વિદ્યમાન પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞાત્મક આશીર્વાદથી ગુજરાત રાજ્ય ગૌરક્ષક કમાન્ડો પ્રમુખ અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશનના પ્રદેશ પ્રભારી એવા સર્વોપરી ગૌશાળાના સંચાલક પાર્ષદ સંજય ભગત દ્વારા ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્ર 12 લાખ જાપનું અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગઢડા મંદિરના ધર્મકુળ આશ્રિત સંતો, પાર્ષદો ઉપસ્થિત રહ્યા હતા અને ભૂદેવશ્રી અતુલભાઈ અને એમના સહયોગથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ મહામંત્ર પૂર્ણ ચરણ સંપન્ન કરવામાં આવ્યું હતું.
મારું નામ સંજય ભગત છે. હું ગુજરાત પ્રદેશ પ્રમુખ છું ગૌરક્ષક સુરક્ષા કમાન્ડો ફોર્સમાં.
આજે સર્વોપરી ગૌશાળા ખાતે એક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે સર્વોપરી ગૌશાળા ખાતે જે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે એમાં આજે અષાઢી બીજ છે અને ગુરુ પુષ્યામૃત યોગ છે. ગુરુ પુષ્યામૃત સિદ્ધિ યોગ અને અષાઢી બીજનો સમય થાય છે અને ભગવાન જગન્નાથજી, કૃષ્ણ પરમાત્મા આજ નગર યાત્રા કરવા નીકળે છે અને મારું એક અનુષ્ઠાન 12 લાખ મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમોના 12 લાખ મહામંત્રનું અનુષ્ઠાન આજે પૂર્ણ થાય છે. તો એ નિમિત્તે ઓમ નમો ભગવતે વાસુદેવાયનું વિષ્ણુ યાગનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે 15 ભૂદેવોના સાનિધ્યમાં.